નમસ્કાર દર્શક મિત્રો, BN news ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ભરૂચ જિલ્લાના જંબુસર શહેરમાં જુમ્મા મસ્જિદ વિસ્તારમાંથી જુગારીયાઓને ઝડપી પાડતી જંબુસર પોલીસ. પોલીસ મહાનિરીક્ષક વડોદરા વિભાગ તેમજ ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુરસિંહ ચાવડા અને નાયબ પોલીસ અધિક્ષક ચૌધરી દ્વારા મળેલ સૂચના અનુસાર આગામી લોકસભાની ચૂંટણીને ધ્યાને લઈ જંબુસર તાલુકામાં દારૂ જુગારની ગેરકાયદેસર પ્રવૃત્તિ ડામવા જંબુસર પોલીસ ઇન્સ્પેક્ટર પાનામિયા સાહેબના માર્ગદર્શન હેઠળ જંબુસર પોલીસ ઇન્સ્પેક્ટર કેબી રાઠવા સાથે પોલીસ ટીમ નાઇટ પેટ્રોલિંગમાં હતી, ત્યારે એઆઈએસ રાજેન્દ્રસિંહ ભોપાલસિંહને મળેલ ચોક્કસ બાતમીના આધારે જંબુસર જુમ્મા મસ્જિદ વિસ્તારમાં રહેતા ઈસુફ ઇમામ અહેમદ શેખનાઓને પોતાના મળતિયાઓને બોલાવી પાના પત્તાનો જુગાર રમતા હતા. તે દરમિયાન જંબુસર પોલીસે રેડ કરતા રોકડ અને મુદ્દામાલ મળી કુલ 42,920 સાથે આઠ જુગારીઓને ઝડપી પાડ્યાના સમાચાર મળી રહ્યા છે. રંગેહાથ જુગાર રમતા ઝડપાયેલ જુગારિયા: યુસુફ ઇમામ અહેમદ શેખ, ઇમરાન અયુબ અહમદ પટેલ, શહીદ ખાન ઉર્ફે લાલો વાંદરી, અયુબ ઉર્ફે જેબુ અબ્દુલ હમીદ, સલીમ અલી ગુલામ પટેલ, મોહમ્મદ શફી ગુલામ હુસેન કુરેશી, નઝીર મોહમ્મદ ફારૂક શેખ, ઇકબાલ અબ્બાસ રહીમ શેખનાઓને ઝડપી પાડી જંબુસર પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Reporter Ramesh Parmar, BN news Gujarati, Jambusar.